મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે આપણી બોર્ડની ધોરણ 10 બોર્ડની પરીક્ષા તારીખ 28/2/2025ના રોજ શરૂ થવાની છે, એની અંદર ધોરણ 10નો વિષય ગુજરાતીની અંદર જે તમારી બોર્ડ પરીક્ષા 2025 માટે વિભાગ એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આજે આપણે આ વિડીયોની અંદર જોઈશું. મોસ્ટ આઈએમપી પ્રશ્નો પ્લસ તમારા વિભાગ એની તૈયારી તમારે ક્યાં ક્યાંથી કરી શકો જેથી તમને પૂરેપૂરા માર્ક્સ આવે. તો મિત્રો, એ આપણે આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર આ તમારી આવનારી બોર્ડની પરીક્ષાના તમામે તમામ વિષયના વિભાગ વાઇઝ આઈએમપી અને આઈએમપી પ્રશ્નપત્રનું પણ સોલ્યુશન કરાવવામાં આવશે, જે તમને બોર્ડની પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી રહેશે. મિત્રો, અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. જોઈએ વિભાગ એ, જે આપણો ગદ્ય વિભાગ રહેવાનો છે, ટોટલ 20 માર્ક્સનો રહેવાનો છે. એમાં મિત્રો પહેલો છે જોડકા જોડો, જોડકા 4 માર્ક્સના પૂછાય છે. બીજો છે ખાલી જગ્યા, ખાલી જગ્યા 4 માર્ક્સની. ત્રીજો છે એક વાક્યમાં ઉત્તર આપો, એ મિત્રો બે પ્રશ્નો 2 ગુણના પૂછાશે. ચોથો છે 3-4 વાક્યમાં ઉત્તર આપો, એ મિત્રો 4 ગુણનું. પાંચમો છે 10-12 વાક્યમાં ઉત્તર આપો, એ મિત્રો 6 ગુણનો. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. તો નેક્સ્ટ સૌપ્રથમ જોઈએ જોડકા જોડો, એ મિત્રો 4 ગુણના પૂછાય છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તેમાં મિત્રો શું શું પૂછાઈ શકે છે? તો કૃતિ અને કર્તા પૂછાઈ શકે છે, કૃતિ અને સાહિત્ય પ્રકાર પૂછાઈ શકે છે, પાત્ર અને કૃતિ પૂછાઈ શકે છે, ઉક્તિ અને પાત્ર પણ પૂછાઈ શકે છે. અને મિત્રો જો આપણે એક્સ્ટ્રા જોઈએ તો મિત્રો જે ચેપ્ટર હોય છે એ લેખકના કયા પુસ્તકમાંથી લેવાયેલ છે એ પણ પૂછાઈ શકે છે અને લેખકનું ઉપનામ પણ પૂછાઈ શકે છે, એ તમારે તૈયાર કરી લેવાનું છે. અને જોઈએ વિશેષમાં તો કૃતિ અને કર્તા, કૃતિ અને સાહિત્ય પ્રકાર માટે પાઠ્યપુસ્તકની અનુક્રમણિકા જે છે એ આપણે તૈયાર કરી લેવાની છે. અને પાત્ર અને કૃતિ અને ઉક્તિ અને પાત્ર માટે ગદ્ય વિભાગના તમામ પ્રકરણ વાંચવા, એટલે કે જો તમારી જોડે તમારી પાસે સમય હોય તો તમે તમામ પ્રકરણ વાંચી શકો છો, જેથી તમને ગદ્ય વિભાગમાં પણ ફાયદો થશે અને પદ વિભાગમાં પણ તમામે તમામ પ્રશ્નોમાં ફાયદો થશે. તો જોઈએ આપણે નેક્સ્ટ. તો હવે આપણે પહેલાં સૌપ્રથમ અનુક્રમણિકા જોઈએ. તો પહેલો છે વૈષ્ણવજન, એનો સાહિત્ય પ્રકાર પદ છે, એના લેખક છે નરસિંહ મહેતા. રેશનો ઘોડો તો નવલિકા એ વર્ષા અડાલજા. શીલવંત સાધુને તો ભજન અને ગંગા સતી. ભૂલી ગયા પછી તો આવશે એકાંકી રઘુવીર ચૌધરી. દીકરી તો ગઝલ અને અશોક ચાવડા. છઠ્ઠો છે વાયરલ ઇન્ફેક્શન તો થશે નિબંધ અને ગુણવંત શાહ. હું એવો ગુજરાતી તો આ મિત્રો સાહિત્ય પ્રકાર ગીત અને વિનોદ જોશી. એવી રીતે તમે જોઈ શકો છો સંપૂર્ણ અનુક્રમણિકા અહીંયા આપેલી છે. મિત્રો જો તમારે આની પીડીએફ જોતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ નંબર આપેલો હશે, એ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરશો તમને માહિતી મળી જશે કે તમે કઈ રીતે પીડીએફ મેળવી શકો છો.
જોઈએ ઉદાહરણ, એમાં કૃતિ અને કર્તા. અને મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારા ધોરણ 10ના વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. એમાં સૌપ્રથમ પહેલો જોઈએ આપણે મિત્રો, અહીંયા ઉદાહરણ છે, તમારે અનુક્રમ મણિકા આખી તૈયાર કરી લેવાની છે, કારણ કે આ જે કૃતિ અને કર્તા હોય છે અને સાહિત્ય પ્રકાર હોય છે એ તમારા ગદ્ય વિભાગના જે ચેપ્ટર હોય છે એમાંથી ક્યાંયથી પણ પૂછાઈ શકે છે. તો આપણે ખાલી અહીંયા પ્રેક્ટિસ માટે આપેલું છે, તમે જોઈ શકો છો. જવાબો જોઈએ. ડાંગ વનો અને તો થશે મહેન્દ્રસિંહ પરમાર, રેશનો ઘોડો વર્ષા અડાલજા, ચોપડાની ઇન્દ્રજાળ ચંદ્રકાંત પંડ્યા, વિરલ વિભૂતિ તો આત્મતીર્થ અપૂર્વજી. નેક્સ્ટ આગળ વધીશું, બીજો છે, બીજો જોઈ લઈએ આપણે. તો ઘોડીની સ્વામી ભક્તિ તો થશે જોરાવરસિંહ જાદવ, હિમાલયમાં એક સાહસ તો જવાહરલાલ નહેરુ, વિરલ વિભૂતિ આત્મતીર્થ અપૂર્વજી ને ભૂખથી એ ભૂંડી ભીખ તો આવશે પન્નાલાલ પટેલ. જો મિત્રો તમારે આ સંપૂર્ણ કવિઓ યાદ રાખવા હોય તો અમે તમને એક શોર્ટકટ ટ્રીક આપીશું. એ શોર્ટકટ ટ્રીક તમારે જોતી હોય તો વિડીયોની નીચે તમે કમેન્ટ બોક્સ કરીને યસ લખીને અમને જણાવો, જેથી કરીને અમે તમારા માટે નેક્સ્ટ વિડીયો લાવી શકીએ. જોઈએ ત્રીજાના આપણે જવાબો જોઈએ તો ડાંગ વનો અને તો થશે મહેન્દ્રસિંહ પરમાર, ચોપડાની ઇન્દ્રજાળ તો ચંદ્રકાંત પંડ્યા, જન્મોત્સવ તો થશે સુરેશ જોશી, ગતિભંગ તો થશે મોહનલાલ પટેલ. નેક્સ્ટ આગળ વધીશું હવે વિડીયોમાં. આગળ છે મિત્રો કૃતિ અને સાહિત્ય પ્રકાર. તો તમારે કૃતિ અને સાહિત્ય પ્રકાર પણ સંપૂર્ણ અનુક્રમ મણિકામાંથી કૃતિ, સાહિત્ય પ્રકાર અને એના કરતાં સંપૂર્ણ તમારે તૈયાર કરી લેવાના છે, તો જ તમે આમાં પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશો. જોઈએ ભૂલી ગયા પછી તો મિત્રો એ છે એકાંકી, રેશનો ઘોડો એ મિત્રો છે નવલિકા, વાયરલ ઇન્ફેક્શન એ મિત્રો છે એક નિબંધ, છત્રી તો એ મિત્રો છે એક હાસ્ય નિબંધ. અને મિત્રો બીજા વિષયના પણ બોર્ડને લગતા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને મોસ્ટ આઈએમપી વિભાગ વાઇઝ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. નેક્સ્ટ આપણે આગળ વધીશું. પાંચમો જોઈએ તો હિમાલયમાં એક સાહસ, તો મિત્રો આ એક પ્રવાસ નિબંધ છે. ભૂખથી એ ભૂંડી ભીખ આ એક નવલકથા છે. જન્મોત્સવ આ એક નવલિકા છે. ચોપડાની ઇન્દ્રજાળ તો મિત્રો આ એક લેખકની આત્મકથા ખંડ છે. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો તમારે પાત્ર અને કૃતિ, તો પાત્ર અને કૃતિ, ઉક્તિ અને પાત્ર માટે ગદ્ય વિભાગના તમામ પ્રકરણ વાંચવા, કારણ કે મિત્રો પાત્ર અને કૃતિ તમારે જો તમે ચેપ્ટરો વાંચશો એકવાર ઉપર ઉપરથી તો જ તમને ખબર પડશે કે કયા ચેપ્ટરમાં કયું પાત્ર છે અને કયું પાત્ર એ કઈ ઉક્તિ ઉચ્ચારે છે. તો અહીંયા આપણે જોઈએ સામાન્ય ઉદાહરણ માટે પાત્ર અને કૃતિ સામે આપેલા છે, જોઈ શકો છો. તો માણેક તો મિત્રો એ જન્મોત્સવમાં આવે છે. સૌભાગ્યભાઈ તો એ મિત્રો એ વિરલ વિભૂતિ ચેપ્ટરમાં આવે છે. બબલીની પગલી એ મિત્રો ગતિભંગ પાઠમાં આવે છે. અને ફોજદાર તો મિત્રો આ ભૂખથી ભૂંડી ભીખ પાઠમાં આવે છે.
નેક્સ્ટ આગળ વધીશું સાતમો. તો વિરાટભાઈ જે મિત્રો મનીષાના પપ્પા હોય છે, જે ભૂલી ગયા પછી ચેપ્ટરમાં આવે છે. જીવલો તો મિત્રો એ ચોપડાની ઇન્દ્રજાળમાં આવે છે. કાળું તો એ મિત્રો ભૂખથી એ ભૂંડી પીખમાં આવે છે. અને ફોરમ તો એ મિત્રો રેસનો ઘોડોમાં આવે છે. જો મિત્રો આ રેસનો ઘોડો જે ચેપ્ટર છે એમાં મિત્રો ઘણા બધા પાત્રો આપેલા છે અને પાત્રો મિત્રો તમને ગૂંચવાડી નાખે એવા પાત્રો છે, જેથી તમારે એ ચેપ્ટર બરાબર જોવાનું છે એકવાર, જેથી કરીને તમને તમામ પાત્રો સમજાય. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો છે. આઠમો જોઈએ મનીષા, તો એ મિત્રો એ ભૂલી ગયા પછીમાં છે. શંકરદા તો એ મિત્રો ભૂખથી એ ભૂંડી ભીખમાં છે. મુખિયાજી તો મિત્રો એ જન્મોત્સવ ચેપ્ટરમાં છે. રાની પરજ ખેડૂતો જે હોય છે એ મિત્રો ચોપડાની ઇન્દ્રજાળમાં છે. નેક્સ્ટ આગળ વધીશું હવે વિડીયોમાં. નેક્સ્ટ આગળ છે ઉક્તિ અને પાત્ર, એટલે કે કઈ ઉક્તિ કયું પાત્ર ઉચ્ચારે છે એ આપણે જણાવવાનું છે. તો જોઈએ બોળીને તા વળી કહાંકી કેવી, તો આ મિત્રો જીવલો બોલે છે. ગાંડી એવા પગલાં તો ઘણાય હોય, આ મિત્રો ડુંગર એની પત્નીને બોલે છે. નમસ્તે યંગમેન, તો આ મિત્રો વિરાટભાઈ બોલે છે. જાગો નંદ કે લાલ ભોર ભઈ, એટલે કે જાગો નંદ કે લાલ સવાર પડી, તો આ મિત્રો આ જયંતી શેઠાણી બોલે છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ છે મિત્રો નવમો. તો નવમાના હવે આપણે ઉક્તિઓ જોઈએ. તો આ બે છોકરાએ ભલે ભેગા મરી જતા, તો આ મિત્રો રાજુ બોલે છે. બીજો છે છોકરાઓ હું પૂછું તેનો જવાબ આપશો, તો આ મિત્રો સંત બોલે છે. પણ તાવમાં તો હું એને નહીં જ મોકલું, આ મિત્રો નીના બહેન બોલે છે. પછી છે કે બહુ આનંદ થયો તને આમ ખડતલ જોઈને, તો મિત્રો આ એક નરેન બોલે છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો દસમો છે કે ઉક્તિ અને પાત્ર. તો જોઈએ આપણે એમાં પહેલો છે ચાલ બદમાશ ક્યાંયનો, તો આ મિત્રો વિનુ કાકા બોલે છે. પછી છે કે હાવકારના પોયરાને આપદા નહીં પડવી જોઈએ, તો આ મિત્રો જીવલો બોલે છે. ત્રીજો છે એના કાનજી માણકી કણસે છે, તો આ મિત્રો કોઈ વ્યક્તિ બોલે છે, વ્યક્તિનો સ્પેસિફિક કોઈ એની ઓળખ નથી દર્શાવેલી, પણ એક વ્યક્તિ જ બોલે છે. ચોથો છે આમ ગાંડાની માફક અડવડિયા શું ખાય છે, તો મિત્રો આ ડુંગર બોલે છે. નેક્સ્ટ મિત્રો આપણે એક્સ્ટ્રામાં જોઈએ તો કયું ચેપ્ટર એ લેખકના કયા પુસ્તકમાંથી લેવામાં આવેલ છે એ આપણે જોવાનું છે. તો રેસનો ઘોડો એ મિત્રો કોઈ વાર થાય કે એ પુસ્તકમાંથી લેવામાં આવેલ છે. વાયરલ ઇન્ફેક્શન તો એ મિત્રો મરો ત્યાં સુધી જીવો જે છે એમાંથી લેવામાં આવેલ છે. છત્રી હોમ આશ્રમમાંથી લેવામાં આવેલ છે. ડાંગ વનો અને તો રખડુનો કાગળમાંથી લેવામાં આવેલ છે. આ મિત્રો તમને એક વાક્યની અંદર અથવા તો ખાલી જગ્યાની અંદર પણ પૂછાઈ શકે છે, તેથી તમારે આ તો તૈયાર કરવાનું જ છે. ચોપડાની ઇન્દ્રજાળ એ મિત્રો બાનો ભીખુમાંથી લેવામાં આવેલ છે. પછી છે જન્મોત્સવ એ મિત્રો ગૃહ પર પ્રવેશમાંથી લેવામાં આવેલ છે. પછી છે ભૂખથી એ ભૂંડી ભીખ એ માનવીની ભવાઈમાંથી લેવામાં આવેલ છે. હિમાલયમાં એક સાહસ એ મિત્રો મારી જીવનકથામાંથી લેવામાં આવેલ છે. પછી છે કોળીની સ્વામી ભક્તિ એ છે લોક સાહિત્યની અશ્વકથાઓમાંથી લેવાયેલ છે. હવે જોઈએ બીજો કે ખાલી જગ્યા પૂરવાની છે, તમને 4 માર્ક્સની ખાલી જગ્યા પૂછાશે.
એમાં નીચે તમને ત્રણ વિકલ્પો આપેલા હશે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે. મિત્રો, જો તમે સંપૂર્ણ ચેપ્ટર એકવાર વાંચેલા હશે તો તમને આ ખાલી જગ્યા પણ આસાનીથી એના જવાબ લખી શકશો. જોઈએ આપણે એની આઈએમપી ખાલી જગ્યાઓ. તો અંકિતની લાંબી ગન ખાલી જગ્યાની બનેલી હતી, તો આવશે પ્લાસ્ટિકની. બીજો, અંકિત અને નંદાના પુત્રનું નામ ખાલી જગ્યા હતું, તો આવશે યશ. પછી જોઈએ ત્રીજો કે નીનાબહેને તેમના પતિ ખાલી જગ્યા પાસે ભેટમાં અંકિતનું શૈશવ માંગ્યું, તો નીનાબહેનના પતિ કોણ હતા? તો આવશે સંજયભાઈ. નેક્સ્ટ ચોથો કે મનીષાના પપ્પા ખાલી જગ્યા હતા, મિત્રો એક શિકારી હતા અને કોણ હતા પૂછે તો આવશે વિરાટભાઈ. નેક્સ્ટ પાંચમો છે કે રોજના અનુભવે ખાલી જગ્યા પ્રકૃતિને વરદાત્રી માને છે, તો આવશે મનીષા. અને મિત્રો એમ પણ પૂછી શકે છે કે રોજના અનુભવે મનીષા પ્રકૃતિને ખાલી જગ્યા માને છે, તો આવશે વરદાત્રી. જો મિત્રો તમે આ સંપૂર્ણ વાંચ્યો હશે, સમજો હશે તો જ તમે આના જવાબો આપી શકશો. જો ખાલી જગ્યા બેઠી ગોખી હશે તો તમે આના જવાબ આપી શકશો નહીં. નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો કે નરેને ખાલી જગ્યાની તાલીમ મેળવી હતી, તો આવશે વનરક્ષકની, ફોરેસ્ટ અધિકારીની મિત્રો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે સાતમો કે એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડતું તો ખાલી જગ્યાને સજા કરતા, તો આવશે ડૉક્ટરને. નેક્સ્ટ આઠમો છે કે સુખી લોકો જે સ્થૂળ સાધના કરે છે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો આવશે બેઠાપણું. નેક્સ્ટ હવે આગળ વધીશું નવમો કે લેખકને ખાલી જગ્યા છત્રી ગમી, તો આવશે શ્યામલ શ્યામા. નેક્સ્ટ દસમો કે છત્રી પાઠમાં રતિલાલ બોરીસાગરના ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવેલ છે, તો આવશે ઓમ આશ્રમમાંથી. પછી છે અગિયારમો કે ગિરિમાળાનો ધોધ ખાલી જગ્યા નદી પરથી પડતો હતો, તો આવશે ગીરા નદી પરથી. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે બારમો કે હું એક વખત નીકળ્યો તો ડાકુઓનું મોટું ખાલી જગ્યા સામે મળ્યું, તો આવશે સરઘસ સામે મળ્યું. પછી છે ત્રીજો કે બોળીને તા વળી ખાલી જગ્યા કેવી, તો આવશે કાહંકી કેવી. નેક્સ્ટ ચૌદમો કે જન્મોત્સવ નવલિકામાં સુરેશ જોશીના ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવેલ છે, તો આવશે ગૃહ પ્રવેશમાંથી. પંદરમો ડુંગર અને તેની વહુ ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા, તો મિત્રો એમાં આવશે રાજપુર સ્ટેશને. આમાં મિત્રો મિસ્ટેક થઈ ગયેલ છે ટાઈપિંગ. નેક્સ્ટ હવે સોળમો જોઈએ કે આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય ખાલી જગ્યા બોલે છે, તો આવશે ડુંગરની પત્ની બોલે છે. નેક્સ્ટ સત્તરમો, કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત ખાલી જગ્યાને કહે છે, તો ભીખ નહીં સોરી ભૂખ નહીં આવે પણ કહે છે ભીખને. હવે જોઈએ અઢારમો કે મહાત્મા ગાંધીના આધ્યાત્મિક માર્ગદર્શક કોણ હતા, તો આવશે શ્રીમદ રાજચંદ્ર, એ ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શક હતા.
નેક્સ્ટ હવે જોઈએ 19મો કે મનુષ્ય દેહ ખાલી જગ્યા જેવો છે, તો આવશે છાસ જેવો છે. નેક્સ્ટ 20મો કે 12 કલાકના સતત ચડાણને અંતે એમણે ખાલી જગ્યા સરોવર જોયું, તો આવશે હિમ સરોવર. 21મો આંબા પટેલની ઘોડીની ચાલ ખાલી જગ્યા હતી, તો આવશે રેવાલ ચાલ હતી. નેક્સ્ટ હવે જોઈએ 22મો કે ઘોડીની સ્વામી ભક્તિ એ ખાલી જગ્યા પ્રદેશની લોકકથા છે, તો આવશે ગોહિલવાડની. 23મો કે ઉપરવાસમાં ખાલી જગ્યા નદીમાં ઘોડાપુર આવ્યા હતા, તો આવશે શેત્રુંજી નદીમાં. નેક્સ્ટ હવે ત્રીજો જોઈએ કે એક વાક્યના જવાબવાળા પ્રશ્નો. મિત્રો બે પ્રશ્નો પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ એટલે 2 ગુણ થશે. હવે જોઈએ પહેલો કે નીનાબહેને તેમના પતિ સંજય પાસે શું માંગ્યું? તો નીનાબહેને તેમના પતિ સંજય પાસે અંકિતનું શૈશવ માંગ્યું. જે મિત્રો મેન પ્રશ્નનો જે મેઇન ઉત્તર હોય છે એના નીચે તમે જો અંડરલાઇન કરશો તો તમારો જવાબ હાઇલાઇટ દેખાશે, એટલે તમને પ્રશ્નપત્રમાં તમારો જવાબ સારો લાગશે. જોઈએ બીજો કે નીનાબહેનના પતિ સંજયનું મૃત્યુ શાથી થયું? તો નીનાબહેનના પતિ સંજયનું મૃત્યુ કિડની ફેલ થવાથી થયું. ત્રીજો, પર્વતારોહણ શિબિર ક્યાં હતી? તો પર્વતારોહણ શિબિર માઉન્ટ આબુમાં હતી. ચોથો કે રીંછ માણસને જોઈને શું કરે છે? તો રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. મિત્રો આ પ્રશ્નો એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે અને ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે છે, અને ખાલી જગ્યાના પ્રશ્નો એક માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે અને ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે છે. એટલે તમારે ગોખવાના નથી પણ તૈયાર કરવાના છે. પાંચમો કે રોજના અનુભવે મનીષા પ્રકૃતિને શું માને છે? તો રોજના અનુભવે મનીષા પ્રકૃતિને વરદાત્રી માને છે. નેક્સ્ટ છઠ્ઠો જોઈએ કે 2015નો સર્વોચ્ચ જ્ઞાનપીઠ પુરસ્કાર કયા ગુજરાતી લેખકને એનાયત થયો હતો? તો 2015નો સર્વોચ્ચ જ્ઞાનપીઠ પુરસ્કાર રઘુવીર ચૌધરીને એનાયત થયો હતો. જોઈએ સાતમો, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો ખાવા પીવાની બાબતમાં ભણેલા અને અભણ લોકો બેદરકાર છે. આઠમો, સંપૂર્ણ નિરોગી માણસને શું કરવું જોઈએ? તો સંપૂર્ણ નિરોગી માણસને લોહી, કાર્ડિયોગ્રામ વગેરેની ચકાસણી કરાવવી જોઈએ. નવમો છે કે લેખકે સભ્ય ગણાતા સમાજની શરમ કોને કહી છે? તો લેખકે ઓપીડીમાં કીડિયારાની જેમ ઉભરાતા દર્દીઓને સભ્ય ગણાતા સમાજની શરમ કહી છે. દસમો છે કે ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? તો ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત સ્વામી વિવેકાનંદ હતા. અગિયારમો જોઈએ કે છત્રી પાઠના લેખકનો કયો ઉપાય કારગત નીવડ્યો? તો છત્રી પાઠના લેખકનો છત્રી પર નામ સરનામું લખવાનો ઉપાય કારગત નીવડ્યો હતો. નેક્સ્ટ આગળ વધીશું 12મો કે લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી? તો લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે પોતાનું પૂરું નામ, વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે લખાવવાની સલાહ અમલમાં મૂકી. હવે જોઈએ 13મો કે લેખક એશિયાનું બીજા નંબરનું ઔદ્યોગિક મથક કોને ગણે છે? તો લેખક અંકલેશ્વરને એશિયાનું બીજા નંબરનું ઔદ્યોગિક મથક ગણે છે. હવે જોઈએ 14મો કે સનસેટ પોઈન્ટની ઊંચેથી નીચેની બાજુ લેખકને કેવી કહી છે? તો સનસેટ પોઈન્ટથી ઊંચેથી નીચેની બાજુએ લેખકે રંગભૂમિ કહી છે. હવે જોઈએ 15મો કે ડાંગવનો અને પાઠ લેખકના કયા સંગ્રહમાંથી લેવામાં આવેલ છે? તો ડાંગવનો અને પાઠ લેખકના રખડુનો કાગળ સંગ્રહમાંથી લેવામાં આવેલ છે. હવે જોઈએ 16મો કે ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું તેમાં કોનો ભાગ રહેતો? તો ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું એમાં રાજા, અમલદાર, થગડું, તલાટીઓ, ભૂવો, સાહુકારોનો ભાગ રહેતો હતો. 17મો, સાહુકાર હિસાબનું ગણિત કેવું ગણતા? તો સાહુકારો હિસાબનું ગણિત 17 પંચા 95 એમ ખોટું ગણતા હતા. નેક્સ્ટ હવે આગળ વધીશું. 18મો છે કે ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? તો ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ રાતો હતો. 19મો છે કે લાલ કિનખાબ પડદા પાછળ શાની તૈયારીઓ થઈ ચૂકી હતી? તો લાલ કિનખાબના પડદા પાછળ કૃષ્ણ જન્મની તૈયારીઓ થઈ ચૂકી હતી. હવે જોઈએ 20મો કે વીજળીની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય કોણે ત્રાદશ કરવાનું હતું? તો વીજળીની કરામતથી અસિત કૃષ્ણ જન્મનું દ્રશ્ય ત્રાદશ કરવાનો હતો. 21મો, દેવજી અને કાનજી નવજાત બાળકને કોની પાસે લઈ ગયા? તો દેવજી અને કાનજી નવજાત બાળકને વેલજી ડોસા પાસે લઈ ગયા હતા. 22મો છે કે ડુંગરે પોતાની નજર ક્યાં સ્થિર કરી? તો ડુંગરે પોતાની નજર ગગનના માર્ગ તરફ સ્થિર કરી. તો મિત્રો તમે કહેશો કે આમાં બે પ્રશ્નો પૂછાવાના છે, તો તમે પ્રશ્નો તો IMP વધારે આપ્યા છે. મિત્રો આ સંપૂર્ણ પ્રશ્નો એકદમ સિમ્પલ છે, તમારે ખાલી એકવાર વાંચવાના છે, તમને યાદ રહી જશે અને પરીક્ષાની અંદર તમે આસાનીથી લખી શકશો. 23મો જોઈએ કે ડુંગરની પત્નીને હૈયે શું જડાઈ ગયું હતું? તો ડુંગરની પત્નીને હૈયે તેની મૃત બબલીની પગલીઓ જડાઈ ગઈ હતી, એટલે કે તેની મૃત દીકરીની પગલીઓ જડાઈ ગઈ હતી. 24મો કે ધૂળમાં પગલી જોઈને ડુંગરની પત્નીને કોણ યાદ આવ્યું? તો ધૂળમાં પગલી જોઈને ડુંગરની પત્નીને મૃત બાળકની યાદ આવી. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે કે દુકાળના વખતમાં લોકોને કોણે મદદ કરી? તો દુકાળના વખતમાં લોકોને ડેગડિયાના મહાજને મદદ કરી. 26મો, ભૂખતીએ ભૂંડી ભીખ આ વાક્યમાં કોનું દર્દ છલકે છે? તો ભૂખતીએ ભૂંડી ભીખ આ વાક્યમાં કાળુનું દર્દ છલકે છે. પછી છે કે મનુષ્યનો આત્મા શાના જેવો છે? તો મનુષ્યનો આત્મા એ ઘી જેવો મૂલ્યવાન છે. પછી જોઈએ 28મો કે શ્રીમદ રાજચંદ્રનું જન્મ સમય નામ શું હતું? તો શ્રીમદ રાજચંદ્રનું જન્મ સમયનું નામ લક્ષ્મીનંદન હતું. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. 19મો છે કે સત્તાવધાની શક્તિ એટલે શું? તો સત્તાવધાની શક્તિ એટલે એક સાથે 100 વસ્તુઓ ભૂલ્યા વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. જોઈએ 30મો કે માતાયાન કયા ઘાટ પર આવેલું છે? તો માતાયાન એ જોજીલા ઘાટ પર આવેલું છે. 31મો છે કે લેખકને કઈ ગુફાના દર્શન કરવાની ઈચ્છા હતી? તો લેખકને અમરનાથની ગુફાના દર્શન કરવાની ઈચ્છા હતી. 32મો જોઈએ કે હિમાલયમાં એક સાહસ કૃતિનો અનુવાદ કઈ ભાષામાંથી કરેલો છે? તો હિમાલયમાં એક સાહસ કૃતિનો અનુવાદ અંગ્રેજી ભાષામાંથી કરેલો છે. 33મો જોઈએ કે આંબા પટેલને ગામમાં અને પરગામના લોકો કયા નામથી બોલાવતા? તો આવશે આંબા અદા. 34મો, આંબા પટેલની ઘોડી શેત્રુંજી નદીમાં ખાબકી ત્યારે ગામના લોકોએ આંબા પટેલને કેવા કહ્યા? તો આંબા પટેલની ઘોડી શેત્રુંજી નદીમાં ખાબકી ત્યારે ગામના લોકોએ આંબા પટેલને છાતી ચલો એટલે કે હિંમતવાળા કહ્યા. નેક્સ્ટ 35મો કે ઘોડીની સ્વામી ભક્તિ પાઠ કયા પુસ્તકમાંથી લેવામાં આવેલ છે? તો ઘોડીની સ્વામી ભક્તિ પાઠ એ લોક સાહિત્યની અશ્વકથાઓમાંથી લેવામાં આવેલ છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે મિત્રો ચોથો કે 3-4 વાક્યમાં જવાબ આપો. એ મિત્રો 4 ગુણ રહેવાના છે. એના 3માંથી કોઈ પણ 2 પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે અને પ્રત્યેકના છે 2 ગુણ. તેના આઈએમપી પ્રશ્નો જોઈ જઈએ. જવાબો મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો તમે વિગતવાર વાંચી શકો છો. પહેલો છે કે બાળકોના વિકાસ અંગે વિનુ કાકા શું માનતા હતા? નેક્સ્ટ જોઈએ બીજો કે બેટા ચાલ બહુ મોડું થઈ ગયું, વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. નેક્સ્ટ ત્રીજો છે કે વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની કેમ ના પાડી હતી? નેક્સ્ટ હવે આગળ વધીશું ચોથો કે નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? નેક્સ્ટ હવે આગળ વધીશું પાંચમો કે લેખક હૃદયરોગના હુમલા વિશે શું જણાવે છે? પછી જોઈએ છઠ્ઠો કે ખાનપાન અંગેના લેખકના વિચારો જણાવો. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે સાતમો કે લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી અને કઈ રીતે મૂકી? આઠમો છે કે રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી કારણ કે. નેક્સ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ કે લેખક શા માટે પોતાને ટચુકડા બુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે? પછી નેક્સ્ટ આગળ વધીશું દસમો કે ડાંગના આદિવાસીઓને મરણને ઉજવવાની રીત લેખકને કેવી લાગે છે? નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે 11મો કે લેખકને પોતાની જાત પર કેમ તિરસ્કાર આવ્યો? પછી જોઈએ 12મો કે લેખકે રક્તવર્ણા સાહુકારી ચોપડાના પાના કેમ ફાડી નાખ્યા? 13મો જોઈએ કે જન્મોત્સવ વાર્તાનું સમાપન શેનો સંકેત આપે છે? નેક્સ્ટ આગળ વધીશું. 14મો કે ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી રહી ગઈ કારણ કે. નેક્સ્ટ 15મો કે બાવાના બે બગડ્યા એમ કાળુ શા માટે કહે છે?
નેક્સ્ટ 16મો કે અંતે કાળું અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થાય છે? નેક્સ્ટ આગળ વધીશું. 17મો કે શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ તમે શા પરથી કહી શકશો? 18મો છે કે શ્રીમદમાં પરહિત અને પરોપકારની ભાવના હતી એ દર્શાવતો પ્રસંગ વર્ણવો. મિત્રો, આ સંપૂર્ણ પ્રશ્નના નીચે જવાબો આપેલા છે, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના સંપૂર્ણ જવાબો તમે વાંચી શકો છો. 19મો છે કે કૌભાંડમાં પગ લપસ્યા છતાં લેખક કેવી રીતે બચ્યા? એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. 20મો છે કે આંબા પટેલને મણાર શા માટે જવું પડ્યું હતું? કારણ કે તેમના મામાએ તેમને તરત બોલાવ્યા હતા. 21મો છે કે પૂરમાં ડૂબતા આંબા પટેલને કેવી રીતે જીવનદાન મળ્યું? આ પ્રશ્નનો પણ જવાબ તમે જોઈ શકો છો. નેક્સ્ટ હવે લાસ્ટ જોઈએ આપણે પાંચમો કે 10-12 વાક્યના જવાબવાળા પ્રશ્નો એટલે મોટા પ્રશ્નો ના મિત્રો ગુણ રહેવાના છે 6. એમાંથી મિત્રો 3 પ્રશ્નોમાંથી ગમે તે 2 પ્રશ્નો તમારે લખવાના છે. એ પ્રત્યેક પ્રશ્નનો ગુણ હશે મિત્રો 3 માર્ક્સનો. તો હવે આપણે તે પ્રશ્નો જોઈ લઈએ, મોટા IMP પ્રશ્નો. પહેલો છે રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. તો મિત્રો જે તમારે મોટા પ્રશ્ન પૂછાય એમાં તમારે સૌપ્રથમ એ કયા પાઠનો પ્રશ્ન છે, એના લેખક કોણ છે અને એનો સાહિત્ય પ્રકાર શું છે એ તમારે સંપૂર્ણ બ્લેક અને બ્લુ બોલપેનનો ઉપયોગ કરીને લખવાનું છે. જેથી તમને જે તમારો પેપર ચેકર હોય એને તમારા પ્રશ્નનો જવાબ સારો લાગે અને તમને માર્ક્સ વધુમાં વધુ માર્ક્સ આપી શકે. તો પાઠ છે રેસનો ઘોડો, લેખક છે વર્ષા અડાલજા, સાહિત્ય પ્રકાર છે નવલિકા. નીચે તેનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચવાનો છે. અને મિત્રો આ જે મોટા પ્રશ્નો હોય છે એમાં તમારે સંપૂર્ણ પહેલા પ્રશ્નો જે તમારે વાંચેલું હોય, તમને જેટલું યાદ હોય એટલું લખવાનું છે. જો તમને યાદ ન આવે, તમને એ ચેપ્ટરમાં જેટલું, ધારો કે બીજું ચેપ્ટર છે રેસનો ઘોડો, તો રેસના ઘોડામાંથી કોઈ મોટો પ્રશ્ન પૂછાય તો એ ચેપ્ટરમાં તમને જે જે યાદ હોય એ તમારે લખી લેવાનું છે. એટલે મિત્રો ટૂંકમાં તમારે કોઈપણ પ્રશ્નના જવાબો બાકી છોડવાના નથી. બીજો છે કે રેસનો ઘોડો શીર્ષકને યથાર્થતા ચર્ચો, આ પણ મોસ્ટ IMP છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ આગળ વધીશું આપણે. ત્રીજો છે કે ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો. નેક્સ્ટ હવે આગળ વધીશું. નેક્સ્ટ છે ચોથો કે આરોગ્યની જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દમાં લખો. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે પાંચમો કે છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી હતી. તો મિત્રો આ બધા પ્રશ્નો તમે એક નોટબુકમાં પણ નોંધ કરી શકો છો અને પાછળથી પણ તમે જાતે પણ તૈયાર કરી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું.
નેક્સ્ટ છે છઠ્ઠો કે ડાંગ વનો અને કૃતિમાં આહવાના આદિવાસીઓ વિશે લેખકને થયેલો અનુભવ વર્ણવવાનો છે આપણે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે સાતમો કે જીવલાનું પાત્રાલેખન તમારા શબ્દમાં કરો અને એની અથવામાં એવો પણ પૂછાઈ શકે છે કે ચોપડાની ઇન્દ્રજાળ આત્મકથાને આધારે જીવલાનું પાત્રાલેખન કરો. નેક્સ્ટ હવે જોઈએ આઠમો કે રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે નવમો કે નિજ મંદિરમાં ઊભું કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય વર્ણવવાનું છે આપણે. નેક્સ્ટ જોઈએ તો દસમો છે કે ગતિભંગ લઘુકથામાં માત્ર ચાલવાની જ ગતિનો ભંગ નથી, પણ પાત્રોના વિચારોની ગતિનો પણ ભંગ છે. આ વિધાન સમજાવો. અથવા એવું પણ પૂછી શકે છે કે ગતિભંગ લઘુકથાના શીર્ષકને યથાર્થતા સમજાવવાની છે અથવા તો ચર્ચો. એ પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આપેલો છે. નેક્સ્ટ આગળ વધીશું. 11મો છે કે ભૂખથીએ ભૂંડી ભીખ વાર્તાના આધારે કાળુનું પાત્રલેખન કરો અથવા તો જગતના તાત એવા ધરતીપુત્રની કરુણ દશા નિહાળીને કાળુનું હૃદય શા માટે દ્રવી ઉઠ્યું, એ તમારે આનો જવાબ આપવાનો છે. મોસ્ટ IMP છે ખૂબ જ. નેક્સ્ટ આગળ વધીશું હવે આપણે. આગળ છે 12મો કે ભૂખથીએ ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં વર્ણવવાની છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે કે ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ સમજાવવાનો છે આપણે. નેક્સ્ટ 14મો કે હિમાલયમાં એક સાહસ પાઠને આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન કરો. નેક્સ્ટ જોઈએ તો 15મો છે કે આંબા પટેલનું પાત્ર લેખન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 10 જે તમારી બોર્ડની પરીક્ષા છે એની અંદર ધોરણ 10 ગુજરાતી માટેનો વિભાગ એનું મોસ્ટ IMP. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમારે કયા વિષયનું IMP જોવે છે એ તમે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તે લાવી શકીએ. અને મિત્રો, ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 70+ ગુણ લાવવા અમારા વિડીયો મિત્રો તમે રેગ્યુલર જોતા રહેજો. અને અમે મિત્રો મોસ્ટ IMP model પેપરોનું પણ સોલ્યુશન અમારી ચેનલ ઉપર કરાવીશું, જે તમને 100% ફાયદાકારક રહેશે બોર્ડની પરીક્ષા માટે. તો મિત્રો, તમને આવનારી પરીક્ષા માટે best of luck. Thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું મિત્રો આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.